નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. દિવાળીનો તહેવાર દરેકના જીવનમાં ઉજાસ લાવે તે માટે દીવડા પ્રગટાવવામાં આવે છે. આજે ઓનલાઈન શોપિંગના જમાનામાં માટીના કોડિયાનું ચલણ યથાવત રહ્યું છે. દિવાળીના તહેવારો દરમિયાન ઘરે ઘરે દીવડા પ્રગટાવવામાં આવે છે. દિવાળીને અનુલક્ષીને માટીકામના કારીગરો દ્વારા માટીના kodiya તૈયાર કરવામાં આવી રહ્યા છે. આજે લોકો ઓનલાઈન ખરીદી કરી રહ્યા છે. માર્કેટમાં પણ અવનવી ડિઝાઇનવાળા મીણના તૈયાર kodiya મળે છે. આમ છતાં તહેવાર દરમિયાન kodiya વેચાશે તેવી આશા સાથે કારીગરો માટીના kodiya તૈયાર કરી રહ્યા છે. અગાઉના વર્ષો કરતાં માટીના કોડિયાનું ચલણ ઘટ્યું હોવા છતાં હજુ પણ અમુક વર્ગ માટીના કોડિયાનો ઉપયોગ કરતો હોવાનું કારીગરે જણાવ્યું હતું.